સુરતમાં દિવસે ને દિવસે ઓનલાઈન ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે હોટલ રેટિંગના નામે ઓનલાઈન ટાસ્ક આપનાર ગેંગ ઝડપાઈ છે. સુરત સાયબર ક્રાઇમે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ શરૂઆતમાં ફરિયાદીના અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરતા હતા, બાદમાં વધુ ટાસ્ક આપવાની લાલચ આપી પૈસા પડાવી લેતા હતા. અંદાજિત 9 લાખની ઠગાઈ આચરવામાં આવી હતી. એડિશનલ પોલીસ કમિશનર ક્રાઇમ શરદ સિંઘલે કહ્યું કે આરોપીઓ લલચાવી ફોસલાવતા હતા. જોબ વર્કમાં સારું કમિશન આપવામાં આવતું હતું. 9 ટેલિગ્રામ આઈડીથી મેસેજ મોકલતા હતા. મુખ્ય આરોપી નરસિંહ જીવાણી અગાઉ પણ પકડાઈ ચૂક્યા છે. ત્રણ આરોપીઓ એકાઉન્ટની હેરાફેરી કરતી હતી. સાયબર સેલે ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. એક અકાઉન્ટમાં 2 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન થયા છે. 9 જેટલી આઈડી મળી આવી છે, જે તપાસનો વિષય ચાલી રહ્યો છે. પકડાયેલા આરોપીઓમાં સંજય કુમાર જશભાઈ દુધાભાઈ પટેલ, પિયુષ રમેશભાઈ છનાભાઈ પરમાર, ભરતભાઈ છેલાભાઈ મેપાભાઈ ભરવાડ અને અમિત નરસિંહભાઈ જીવાણીની કાયદેસરની અટકાયત કરવામાં આવી છે.
ઇન્ચાર્જ સીપી વવાંગ જમીર સાહેબ, બંને ડીસીપી શ્રી ક્રાઇમ અને એસીપી સાયબર સેલનો એક સફળ ઓપરેશન હાથ ધરવામાં આવેલા છે. ગઈ માર્ચ 3, 2024નું આ એક ગુના દાખલ થયા હતા, જેના આધારે આ આરોપીઓ જો નાગરિકોનો લલચાવી ફુસલાવીને કે જોબ વર્ક આપવામાં આવશે અને એમાં આપનો સારું કમિશન પણ આપવામાં આવશે, એવી રીતે 9 જેટલા અલગ અલગ ટેલિગ્રામ આઈડીથી આ લોકોનો મેસેજ મોકલતા હતા. અને જ્યારે ઓફેન્સને ડીપમાં જઈ તપાસ કરવામાં આવી તો મુખ્ય આરોપી નરસિંહભાઈ જીવાની, જો 34/2023, યાની કે 2023માં પણ એવા ટાઈપનો સાયબર ક્રાઇમમાં પકડાઈ ચૂક્યા છે અને એના સાથે સાથે ત્રણ જેટલા બીજા આરોપીઓ જો અકાઉન્ટ્સની હેરાફેરી પૈસાનો કરવા માટેની મદદ કરતા હતા. ત્રણોનો સાયબર સેલે, સુરત સાયબર સેલે પકડવામાં સફળતા હાંસિલ કરી છે અને અત્યારે એની તપાસ ચાલુ છે, ક્યોંકિ એને એક અકાઉન્ટમાં 2 કરોડથી વધારે ટ્રાન્ઝેક્શન થયેલા છે અને અત્યારે ચાર જેટલી આઈડી તો આ કબૂલે છે, પર એના મોબાઈલથી અમે ચારથી વધારે 9 જેટલી આઈડી ઓર અમે મળી છે. તો આ પણ એક તપાસનો વિષય છે. અમે પણ એનો આગળ ડીપ તપાસ કરવાનો છે અને જેના આધારે અમે ઉમ્મીદ છે કે ઓર ઘણા બધા જો અનડિટેક્ટ સાયબર ગુના છે, આ પણ એનો ઉકેલવામાં મદદ થશે. ધન્યવાદ.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.